બે કલાકની મુસાફરી પછી મીઠુ પોપટ ટોયલેન્ડ જંગલે પહોંચી ગયો. ત્યાં તેણે ઘણા પક્ષીઓ જોયા અને તેમની વચ્ચે આસમાની રંગની ચકલી પણ બેઠેલી જોઈ. હેલો વહાલા પક્ષીઓ, તમે બધા કેમ છો?
અમે ઠીક છીએ મીઠુભાઈ. તમે આ જંગલમાં નવા છો. ક્યાંથી આવ્યા છો?
હું થોડા દિવસ ફરવા માટે નીકળ્યો છું. વિચાર્યું કે આ જંગલનો મહેમાન બની જાઉં.
તો તો સારી વાત છે. અમારું જંગલ અહીંયા આવનાર દરેક મહેમાનને પસંદ પડે છે.
આમ બધાએ ઘણી વખત સુધી વાતો કરી અને પછી કબૂતર બોલ્યું કે,
તો કહો, આપણા મહેમાનને આજે કોણ ઘરે રાખશે?
મારી ઈચ્છા છે કે આજે હું આસમાની ચકલીના ઘરે રહું.
કેમ નહીં મીઠુભાઈ, તમે મારી સાથે આવી શકો છો. તે મારા માટે ખૂબ સૌભાગ્યની વાત હશે.
આ સાંભળી મીઠ્ઠુ તો ખુશખુશાલ થઈ ગયો અને તેની સાથે નીકળી પડ્યો. થોડી જ વારમાં તેઓ આસમાની ચકલીના ઘરે પહોંચી ગયા.